જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આપણે એવી જગ્યા ઉપર ઊભા છીએ, તમને યાદ કરાવી દઉં કે ભૂપત અને એના ચાર સાથીદારો અહીંયા દેસલપર ભાંગેલું. આ વિજરાઈ ધારનું નામ છે, આ સ્થળનું નામ. અને એના સાથીદારો હતા ભૂપતના તે ઉકો કોલી, બચ્ચુભા, લખુ માંજરિયા અને કાળુ વાંક, જે આ સ્થળ ઉપર એક શિકાર કરી અને બેઠા હતા અને એમને દેસલપર ભાંગવું હતું. તો આ બાજુ આ રસ્તો છે રાપરથી બાલાસરવાળો, અને અહીંયા અમારે સંબંધી અને મારું સાસરું પણ થાય દેસલપર, તો અહીંયા આવ્યા છીએ. તો જરાક એ ઇતિહાસને આપણે વાગોળીએ. આ વિજરાઈ ધાર અને ઓગણીસો ઓગણીસો ને એકવીસમાં જન્મ થયેલો ભૂપત બારવટિયાનો અને ઓગણીસો છન્નુંમાં જેને અંતિમ શ્વાસ લીધા પાકિસ્તાનની અંદરથી. મેં તમને અગાઉ વાત કરી એ મુજબ કે અહીંયાથી વાંધા નામનો કોલી અહીંયાથી જાતો હતો ગામમાં ધાણી ઘાણીને અંદર તેલ કઢાવવા, અને એ ચારે આદમી અહીંયા બેઠા હતા. અગાઉ ભલે મેં વીડિયો બનાવ્યો છે, પણ એક તમને બીજો સંદેશ આપવા માગું છું. આખો વીડિયો આપણે ગાંધી દેસલપરમાં જઈને બનાવી, ત્યાં ફાયરિંગ ક્યાં કર્યું હતું, ત્યાંથી ઊંટ કઈ જગ્યાએથી એમને કાઢેલો, એ સ્થળ તમને હું બતાવીશ. અને જે તે ટાઈમે અહીંયા આ લોકો ચારે બારવટિયા અને પાંચમો મેન ડોન ભૂપત જ્યારે પ્રવેશ ત્યાં કર્યો ત્યારે એમ કહે છે ગામના માણસો કે ભાઈ, અને જે ભૂપત છે એ તમને હું જગ્યા બીજા વિડીયામાં બતાવીશ. અત્યારે એક બીજા કામથી અમે જઈ રહ્યા છીએ. એમ કહેવાય છે કે ભૂપતે એક મકાન ઉપર ચડી અને ફાયરિંગ કર્યું અને બાકીના જે ચાર જણા હતા એને લૂંટ મચાવી અને એક ત્યાંથી ઊંટ લીધો અને ઘોડો લીધો એક રાજપૂતના ઘરમાંથી, અને પછી ઘોડાને અહીંયા જે કચ્છનો ભૂમિયો એને પાકિસ્તાનમાં જવા માટે એને સાથે લઈ ગયેલા. એ માણસ જે સામે રણ છે અહીંયાથી ચાર નહીં પણ દસેક કિલોમીટર દૂર, ત્યાં જઈ એને રણ પાર કરાયું, બરાબર. પણ પાકિસ્તાનમાં જવા પહેલાં એ વ્યક્તિ એને ઊંટ અને ઘોડો એમ કહેવાય છે કે પાછા આપી દીધેલા. એને મને વાત કરેલી, એના ઘરે હું ગયેલો. જે અત્યારે એમનો છોકરો છે વાંધા નામના જે કોલી હતા, જે અહીંયાથી બાલાસર ગામ છે તેની પશ્ચિમ દિશાએ એ કોલીઓનું ગામ છે, અને ત્યાં જઈને એને મેં આખો વિડીયાની ડિટેલ લીધેલી, શાયદ તમને કોઈ નહીં બતાવે. અને ત્યાં જઈ અને ચિઠ્ઠી લખી આપેલ ભૂપતે કે ભાઈ હું ચિઠ્ઠી લખી આપું છું, તમને ભવિષ્યમાં ક્યારે તકલીફ ન પડે. કહેવાય છે કે એ ટાઈમે આ સ્વરૂપચંદ વાણીઓ હતો આ આપણે દેસલપરની અંદર, અને એમનો અવસાન થયા પછી આ દેસલપર ભંગાય છે. અને વાંધા નામના કોલીએ એમના દીકરાએ મને વાત કરેલી કે અહીંયા વાવટો ચડાવેલો સુકન, કે પહેલાં સુકન કર્યું જાટાવાળા ઉપર, એટલે જાટાવાળાને ત્યાં અવસાન થઈ ગયેલું એ ટાઈમે, એટલે કીધું કે બાપુ ત્યાં અવસાન થઈ ગયું છે એટલે સુકન એટલા માટે જ નથી થતા. અને પછી બીજા ગામ હું એક ભૂલી ગયો, એ ગામ ઉપર વાવટો ચડાયો કે બાપુ ત્યાંય વાવટો ન ચડ્યો. અને પછી જે દેસલપર ઉપર એને વાવટો ચડાયો અને સુકન થયા અને પછી દેસલપર ગામ ભાંગ્યું. બીજા વિડીયામાં સ્થળ બધું બતાવીશ, કેમ કે નવા દર્શકોને કેમ ખબર હોય કે ભૂપત બારવટીએ છેલ્લામાં છેલ્લી રાત ક્યાં રોકાણો, છેલ્લામાં છેલ્લું ગામ કયું ભાંગ્યું, એ ગામમાં જઈને આખો વીડિયો બનાવી અને તમારા આગળ પ્રસ્તુત કરીશ. પણ આ સ્થળ ઉપર અમે ઊભા છીએ. અહીંયા અમારા સાસરાનું ગામ છે, અહીંયા અમારા સસરાનો જ આ માલ છે. અહીંયા હું મારા લગ્નને આ ચોવીસ પચીસ વર્ષ થઈ ગયા, મને ઘણી બધી ખબર હોય અને બુઢિયાઓ જોડેથી ઘણી મેં વાતો સાંભળી છે. પણ આજ પણ કોઈ વ્યક્તિ સામે આવીને એમ નથી કહેવા માંગતો કે અહીંયા આમ થયું હતું. તો જે ભૂપત બારવટીયો સત્યાવીસ જેને ખૂન કરેલા અને સિત્તેર જેના ઉપર આરોપના ગુના હતા, એ ભૂપત બારવટીયો જે ઓગણીસો ત્રેપનની આડેગાળે પાકિસ્તાનમાં અહીંયા ગયેલો અને ઓગણીસો છન્નુંમાં એ મૃત્યુ પામ્યો, જે એને દેશ છોડ્યો. એને આજ કહેવાય છે કે ત્યાં કને આજે ગુજરાતી અક્ષરોમાં એના ઉપર લખેલું છે ભૂપત એવું. તો આવી રીતે આપણે મારો કહેવાનો અર્થ કે આખી હિસ્ટરી જે એક સમયે ભૂપતના સાથીદારો બેતાલીસ સાથીદારો હતા અને બેતાલીસ સાથીદારોમાં એકવીસ એકવીસ ટોળકી બે હતી, બરાબર. એવી રીતે કહેવાય છે કે ભૂપતને સહાય કરનાર સાતસોથી આઠસો માણસો હતા. ભૂપત ક્રૂર જરૂર હતો, પણ એટલો બધો ખરાબ માણસ નહોતો, એને સમાજ સંજોગે ખરાબ કરી નાખેલો. તો જેને સાતસો આઠસો માણસો એ વ્યક્તિને સમર્થન આપ્યું હોય તો એમાં કાંઈક તો ગુણ હોય તો જ આપ્યું હોય. તો આખી હિસ્ટ્રી જન્મથી કરીને મરણ સુધીની આપણે ગામમાં જઈ નેક્સ્ટ વિડીયોમાં અને કહીશું કે ભૂપત કયા ટાઈમે ત્યાં એને ધાડ પાડેલી અને શું છે ગામનું હજી પણ કેવું એમના વિશે, તો આખો વિડીયો આપણે બનાવીશું. પણ આ સ્થળ જ્યાં ઊભા છીએ ત્યાં મેં તમને કીધું એ પ્રમાણે ચાર વ્યક્તિઓ હતા, બરાબર. એ વ્યક્તિઓનું નામ એક મેન ભૂપત, બીજો કાળુ વાંક અને કચ્છનો ભૂમિયો એવો ઉકો કોલી અને બચુભા. એમ એવી રીતે કહેવાય છે કે અહીંયા એ શિકાર કરી અને બેઠા હતા અને પછી એ વાવટો ચડાવી અને છેલ્લામાં છેલ્લું ગામ દેસલપર ભાંગેલું. તમને દેખાતું હશે એક કિલોમીટરના અંતરે સામે ટાવર દેખાઈ રહ્યું, ત્યાં દેસલપર ગામ છે રાપર તાલુકાનું. અને લગભગ અહીંયાથી રાપર થાય છે. રાપર કેટલું થાય છે દેવજીભાઈ આશરે? પચાસ ન થાય રાપર, પચીસ રાપર થાય છે અને અગિયાર કિલોમીટર સામે બાલાસર થાય છે. આ રોડ જે છે તે ખડીરમાં જાય છે, અહીંયાથી ધોળાવીરા પણ જવાય. તો આવી હતી કાંઈ ભૂપતની કહાની. કોઈની નજરે ભૂપત જેને ભેટ્યો, જેને કાંઈ નુકસાન કર્યું, એના માટે ભૂપત એક ડાકુ અને ચોર છે ને જેને પોતાના પ્રાણ કોઈને માટે હોમી દેવા તૈયાર થઈ ગયો, એના માટે ભૂપત ભગવાન હતો. પણ ક્રૂર જરૂર હતો, પણ એના જીવનમાં એક મોટામાં મોટી વાત કે કોઈ પણ બેન દીકરીના એને દાગીના નહોતા ઉતાર્યા ને કોઈ પણ બેન દીકરીને એને ઊંચી આંખે નથી જોઈ. ગમે એવો માણસ હતો પણ એ અમુક વસ્તુ ઉપર તો અડગ હતો, એમાં કોઈ બેમત નથી. તો આવી રીતે ભૂપત ગુજરાતનો છેલ્લામાં છેલ્લો બારવટીયો ખૂંખાર કઈ રીતે જે બાવીસી બરવાળા આપણો જુનાગઢનું જે ગામ છે ત્યાં એનો જન્મ અને પાકિસ્તાનમાં એને અંતિમ શ્વાસ લીધા હતા. પણ અંતિમ રાત પણ અહીંયા રોકાણો હતો અને અંતિમ આ દેસલપર ગામ પણ અહીંયા જ ભાંગ્યું હતું. આખો વિડીયો આપણે ગામમાં જઈને બનાવીશું, પણ અત્યારે આ વિડીયોને આપશું આપણે વિરામ.